નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગળતેશ્વર તાલુકાના કુણીથી થર્મલ પાવર સ્ટેશન કોલોનીમાં પ્રવેશવાનું ગેટ બંધ કરતા નોકરી ધંધા માટે તથા શાળામાં અભ્યાસ કરતા બાળકો મુશ્કેલીમાં મુકાયા. ગળતેશ્વર તાલુકાના કુણી ગામેથી થર્મલ પાવર સ્ટેશન બીઆઈડબલ્યુ કોલોનીમાં પ્રવેશવા માટેનો ગેટ છેલ્લા 20 દિવસથી અચાનક બંધ કરી દેવામાં આવતા, જેને લઈ કુણી, સેવનિયા, વાડીનાથ, ભરમા, ચણી, મોકાના, મુવાડા જેવા અનેક ગ્રામ્ય વિસ્તારના સ્થાનિક લોકો તથા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને થર્મલ પાવર સ્ટેશનમાં નોકરી ધંધા રોજગાર માટે જતા નોકરીદાતા અને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે કુણી તથા આસપાસના વિસ્તારોના ગામના સ્થાનિક ગ્રામજનો, જોકે આ ગેટ ઉપરથી વાહન ચાલકો, રાહદારીઓ તથા વિદ્યાર્થીઓ અને કંપનીમાં કામ કરતા કર્મચારીઓ રોજ અવરજવર કરતા હોય છે. આ ગેટ ઘણા વર્ષોથી કુણી તથા આસપાસના વિસ્તારોના ગામના સ્થાનિકો માટે અવરજવર માટે ખુલ્લો રહેતો હતો, ત્યારે થર્મલ પાવર સ્ટેશન અધિકારીઓ દ્વારા ગેટ અચાનક બંધ કરી દેવામાં આવ્યો છે. આ ગેટ ખોલાવવા માટે માંગ કરી રહ્યા છે. ત્યારે વણાકબોરી થર્મલ પાવર સ્ટેશન પાસે આવેલ કુણી ગામ તરફ જવાના માર્ગ પર નો બીઆઈડબલ્યુ કોલોનીમાં પ્રવેશવા માટેનો ગેટ બંધ કરાતા આસપાસના 10થી વધુ ગામોના સ્થાનિક લોકોને 2થી વધુ કિલોમીટરનો ફેરો ખાવાનો વારો આવ્યો છે. ત્યારે આ ગેટ ખોલાવવા માટે ગુરુવારે સવારે સ્થાનિક આગેવાનો તથા આસપાસના યુવાનો દ્વારા થર્મલ પાવર સ્ટેશનના મુખ્ય ઇજનેર એચઆર મર્ચન્ટ સાહેબની ચેમ્બરમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે 10 દિવસનો સમય ગેટ ખોલાવવા માટે આપવામાં આવ્યો હતો. તેઓએ વધુમાં જણાવ્યું કે આઈબીનો ઓર્ડર છે કે નાનો પ્રવેશ ગેટ બંધ રાખવા, જેથી થોડો સમય આપો, હું એટલે કે 10 દિવસ પછી શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે વિચારીશું. જો કે આગેવાનો અને યુવાનો સાથે થર્મલ પાવર સ્ટેશન ઇજનેરને રજૂઆત કરવા માટે ગળતેશ્વર તાલુકાના પ્રમુખને પણ રજૂઆત કરવા છતાં પણ કોઈ ઉકેલ આવ્યો નથી. ત્યારે ગ્રામજનો દ્વારા જો 10 દિવસ પછી ગેટ ખોલવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે.